વાઘોડિયા MGVCL કચેરીની ગંભીર બેદરકારી આવી સામે. તંત્ર હજુ પણ આનાથી કોઈ મોટી હોનારત ઘટવાની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. વાઘોડિયા તાલુકાના ગોરજ ગ્રામ પંચાયતના ઝવેરપુરા ગામમાં 2 વર્ષ પહેલા વીજપુલ ધરાશાયી થયો હતો. વીજપુલ ધરાશાયી થતાં એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા વીજ કેબલને ઝાડ સાથે બાંધવામાં આવ્યા હતા, તેમજ કેટલાક વીજપોલ પર છૂટા લટકાતા વાયરો જોવા મળ્યા. ઝવેરપુરા ગામના પશુપાલકો જીવના જોખમે પોતાના પશુઓ ચરાવી રહ્યા છે. અગાઉ પણ કરંટ લાગવાથી એક ભેંસનું મોત થયું હતું. 2 વર્ષ પહેલા વીજપોલ ધરાશાયી થતાં ગામ લોકોએ MGVCL કચેરી ખાતે નવા વીજપોલ માટે વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી નવા વીજપોલની કોઈ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી.
આજે ગોરજ ગ્રામ પંચાયતમાં ઝવેરપુરા ગામ આવેલું છે. ઝવેરપુરા ગામમાં ઘણા સમયથી અમે રજૂઆત કરેલી છે કે આગળ વીજ થાંભલો પડી ગયો છે, એ જલ્દીથી જલ્દી રિપેર કરવામાં આવે, પરંતુ અત્યાર સુધી વીજ કર્મચારીઓ દ્વારા કોઈપણ જાતનું રિપેરિંગ કામ કરવામાં નહીં આવ્યું. અને સાથે આપ જોઈ રહ્યા છો કે કેબલ જે છે એ ઝાડ સાથે બાંધેલો છે. વીજ પોલ પડી ગયો છે અને કેબલ ઝાડ સાથે બાંધેલો છે. તો અમારી રજૂઆત એ છે કે આજે જે વીજ કર્મચારીઓ દ્વારા ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે, એ સ્માર્ટ મીટરની જરૂર નહીં પણ સ્માર્ટ સુવિધાની જરૂર છે. અમારે સુવિધા આપશો તો જ તમારા આગળ પબ્લિકને કામ લાગશે. આજે માનનીય શ્રી નરેન્દ્ર મોદી જે 2047માં વિકસિત ભારત બનાવવાની વાત કરી રહ્યા છે, પરંતુ આજે ગ્રામીણ લેવલ સુધી જે વિકાસના કામો છે પહોંચ્યા નહીં. જેમ કે આ કર્મચારીઓ દ્વારા પણ આવા ગામોમાં પાણીના પ્રશ્ન, આ લાઇટના પ્રશ્ન સોલ્વ થતા નથી.
અહેવાલ સંદીપ પટેલ, lokarpan.